ભાવનાવાળા માણા હોય, મહિમાવાળા માણા હોય ને, એને કોકનું દર્શન થાય ને તો એને આનંદ આનંદ થાય. મારે તમને બધાને એક વિનંતી છે, બહેનો ભાઈઓ બધાને, કે જિંદગીમાં સત્તા, સંપત્તિ, બુદ્ધિ, કળા બધું મેળવજો, પણ હૃદયને ભાવવાળું રાખજો. ભાવવાળો માણસ જે સુખી થાય ને એ અભાવવાળો કોઈ દી ન થાય. હૈયાને ભાવ ભીનું રાખજો, નફરતું નહીં, ઘૃણા નહીં, કોઈ પ્રત્યે નહીં. આ સૃષ્ટિ છે, ઈશ્વરે અહીંયા દિવસ બી બનાવ્યો છે ને રાત બી બનાવી છે. એટલે દિવસને જોઈને મોજું મણાય, રાતને જોઈને દુઃખી ન થવાય. અહીંયા ઈશ્વરે તળાવ બનાવ્યું છે તો તળાવમાં કમળ પણ છે અને કાદવ પણ છે. કાદવને જોઈને દુઃખી ન થવાય, કમળને જોઈને મોજું મણાય. ઘણાની દ્રષ્ટિ જ એવી હોય છે ને, એને સારું દેખાતું જ નથી. એક બહુ જૂનું દ્રષ્ટાંત કહેવાતું આવ્યું છે કે એક જણો બિસ્કિટ અને અડદની દાળ ખાતો હતો. બિસ્કિટ અને અડદની દાળ, એટલે આમ બિસ્કિટ ને અડદની દાળમાં બોલી બોલી અને ખાતો હતો. એમાં એક જણો રસ્તેથી નીકળ્યો ને જોઈ ગયો એટલે દુખી દુખી થઈ ગયો. હાય હાય, એ કે કળિયુગે ભવડો મારી દીધો, એ કે બિસ્કિટ ને અડદની દાળ. એટલે એમાં બીજો એક માણસ નીકળ્યો ને એ કે પણ એ બિસ્કિટને અડદની દાળ ખાય છે એમાં તારા બાપાનું શું જાય છે કે બિસ્કિટ એના, અડદની દાળ એની, ખાવા એને, તને ઉપાધિ શું થાય છે કે આમાં. એટલે આપણે ખોટા બહુ દુઃખી થયા કરીએ છીએ. સૃષ્ટિ છે ઈશ્વરની. આ સૃષ્ટિમાં બેય બનાવ્યું. અહીંયા પાપ છે, પુણ્ય છે. અહીંયા જે દિવસે રામ હતા પૃથ્વીમાં તે દી રાવણ પણ હતો. અહીંયા જે દી કૃષ્ણ હતા તે દી કંસ પણ હતો. અહીંયા જે દી યુધિષ્ઠિર હતા તે દી દુર્યોધન પણ હતો. બે રહેવાનું જ તે, કાદવ ને કમળ સાથે જ રહેવાના. અહીંયા બગીચાઓ છે તો અહીંયા ગટરો પણ છે. બગીચા જોઈને મોજું માણો, ગટરું જોઈને બહુ દુઃખી ન થયા કરો. અમુક અમુકને શું છે કે નજરમાં નકરી ગટરું જ આવે છે, એને બગીચા દેખાતા જ નથી. 5 કરોડનો બંગલો બનાવ્યો હોય ને એ જોવા તમે એને લઈ જાઓ, તે લેટ્રિન પાસે ઊભો રહીને નાકે હાથ દે, કાંઈ વાસ બહુ આવે, તે પણ તું ન્યા હું કરવા ગયો? અહીંયા કિચન છે, બેડરૂમ છે, ડ્રોઈંગ રૂમ છે, ત્યાં બેસીને ત્યાં અત્તરની વાસ આવે છે, સુગંધ આવે. લેટ્રિન પાસે ઊભો રહીને પછી કે કાંઈ દુર્ગંધ આવે તો હું ત્યાં સુગંધ આવે? આવા માણસો છે. હું મારા જીવનમાં બી વિચારું છું, કોઈ બી વ્યક્તિ હોય સીધો તો કોઈ સારો બનતો નથી. જીવનમાં મેં બી ક્યારેક ક્યારેક ક્યાંક ક્યાંક નફરતો કરી હોય, આપણે એના પરિણામો જોયા હોય, પછી આપણને એમ થાય કે આ ધંધો આપણે શું કરવા કરવો જોઈએ. કોઈ સંપ્રદાય, આજે હું તો જો અમારા સાધુને કહું, કોઈના પ્રત્યે નફરત નહીં. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેટલી શાખાઓ પ્રશાખાઓ, આપણે તો બધાને વંદન કરી આદર દે એટલું જ કહી કે મૂળ સ્વામિનારાયણનો તો છે. વેલો મોડો તે ભગવાન એ આજ એને ભજે છે તો આજ નહીં તો કાલી સ્વામિનારાયણ એનો ઉદ્ધાર કરશે.
નફરત નહીં, ઘૃણા નહીં. નફરત કી લાઠી તોડો, લાલચ કા ખંજર ફેંકો. બહુ એક બહુ પ્રાચીન ગીત છે, બહુ સાંભળ્યા જેવું છે. ઘૃણા કરવાનું બંધ. મારે આ કથામાંથી સાસુબા હોય ને તોય મોળા હોય તો પછી એક્સેપ્ટ કરી લેવું કે આપણા ભાગમાં આ જ બા છે. હા, રોજ ઉઠીને મોઢા નહીં બગાડવાના, સમજી રાખવાનું. બધાના ભાગમાં કંઈ બધું સારું ન હોય ભાઈ. લ્યો, હા, આ તો આ જુગારની બાજી કહેવાય, જીત્યા જીત્યા ને હાર્યા, બીજું હું. આ તમે તો તમારે તો જણેલા છોકરા હોય, અમારે તો હાવ પારકા આવે, હાવ જુગારની બાજી. લ્યો, જીત્યા તો જીત્યા, નહીતર પછી હાર્યા. એટલે બહુ નફરત નહીં કરવાની. જરા તરા હોય પાત્ર મોળા, હા, તો પછી એક્સેપ્ટ કરી લેવાના ભાઈ આપણા ભાગમાં આ હતું તો આપણે સહન કરી લેવાનું. એક ભાઈ એક બેનના લગ્ન થયા ને પછી આ બનેલી ઘટના હું કહું છું કે પછી ભાઈ છે ને થોડો મંદ બુદ્ધિવાળો, એટલે આમ મગજ ઓછું કામ કરે થોડુંક. એટલે પછી નવા નવા લગ્ન થયા ને ઓલી બાઈ આવેલી એટલે લોકો જરાક ધ્યાન વધારી રાખે કે આને જો ખબર પડી જાય ને કદાચ નવું નવું છે ને વહી જાય પાછું ઓલી હરખું નહીં આવે, એટલે એની ઉપર વોચ વધારે રાખે. ત્યારે ઓલી બાઈએ એટલું કીધું કે તમે મારી ઉપર દેખરેખ રાખવાનું બંધ કરી દો, મારા ભાગમાં જે મળવાનું હતું એ મને મળી ગયું, હું આખી જિંદગી હવે આની ભેગી જ રહીશ કે મને જે મળવાનું હતું એ મળી ગયું. પછી અમુક, અને ભાઈ જો અમુકમાં તમે કદાચ છૂટું કરવું હોય તો કરી શકો, મને પતિ પત્ની હોય ને એમ લાગે કે પાત્ર મોળું છે છૂટા છેડાઈ કરી શકો, પણ હવે છોકરો જ મોળો આવ્યો તો કઈ ઈ કઈ બહાર મૂકવા ન જવાય, એ કઈ કોઈની હારે હાટા પાટા કરવા ન જવાય કે લ્યો ભાઈ તમે તમારે, હું મારા બે દઉં તમે એક દ્યો હાટે. એક બાપા આવ્યા હતા મને મેં પૂછ્યું બાપા દીકરા કેટલા? મને કે 7. મેં કીધું તો બાપા તમારે બહુ સારું, ગામડે રહેતા હતા. મેં તમારે મજૂર કરવા નહીં, દાડિયું કરવા, દાડિયા કરવા નહીં, હાથ દીકરા. મને કે હું હાથ હારા. મેં કીધું કાં? મને કે કોક એક હારો દેતો હોય ને તો હાથે દઈ દઉં, એક હારો દે ને તો હાથે દઈ દઉં. એટલે મારે તમને બધાને વિનંતી છે, નફરત નહીં. કોઈ બી ધર્મને તમે પાળતા હો, ઇતર ધર્મની ઘૃણા નહીં, નફરત નહીં. ખાલી એક પ્રશ્ન મને કોકે પૂછેલો હતો કે તમારા સ્વામિનારાયણવાળા અમારે અહીંયા આવે પછી કે અમારે અહીંયા કંઈક કાર્યક્રમ હોય ને એનો પ્રસાદ દીધો હોય તો લઈ જાય ને પછી કે માળા ખાય નહીં ને બહાર જઈને રોડે નાખી દે કે, તો આવો અનાદર પ્રસાદનો ન કરાય. હા, ન લેવો હોય તો અમે માનો અમે જે ચીજ ન ખાતા હોય પછી કોઈ આપણને ધરાવીને દીધું હોય તો આપણે એને પગે લાગી લઈ, પ્રસાદનો અનાદર ન કરાય. એકાદશી હોય ને તમને કોઈ માનો પ્રસાદ દીધો અનાજનો તો પછી આપણે એને પગે લાગી લેવું કે ભાઈ આજે મારે એકાદશી છે, પણ એ પ્રસાદનો અનાદર ન કરાય. અને ન ખાવો હોય તો આપણે કોઈ બીજાને દઈ દેવાય. કોઈનું દિલ તૂટે ને એવું કામ ન કરવું.
હા, માણસે એ પેલું ધ્યાન, એ બી એક બહુ મોટો ધર્મ છે, કોઈનું દિલ ન તૂટવું જોઈએ. એક વાત યાદ આવી તો કહી દઉં કે એક સ્કૂલમાં એક શિક્ષક બાળકોના જન્મદિવસ હોય ને એ ઉજવે, જે બાળકનો જન્મદિવસ હોય એ ઉજવે. એમાં એક ગરીબનો છોકરો, વિધવાનો છોકરો, પિતા મૃત્યુ પામેલા, અને એ છોકરાનો જન્મદિવસ હતો. એટલે શિક્ષકે એ જન્મદિવસ નિમિત્તે છોકરાને બધાઈ આપી અને સ્કૂલમાં જન્મદિવસ ઉજવીને કીધું કે બેટા, આજ તારો જન્મદિવસ છે. છોકરો 5 વાગે ઘરે ગયો, જઈને માને એને કીધું કે માં, આજ મારો જન્મદિવસ છે. પહેલાંના જમાનાની વાત કે માં, આજ મારો જન્મદિવસ, સ્કૂલમાં મારા સાહેબે મને કીધું. એટલે માને એમ થયું કે મારા દીકરાનો જન્મદિવસ છે, મારે ઉજવવો જોઈએ, પણ ઘરમાં કંઈ હતું નહીં, શું કરવું? એટલે એક નાકની વાળી ચાંદીની બનાવેલી હતી મા પાસે, એ લઈને સોની પાસે જઈને કીધું કે હું આ વાળી મૂકું છું, મને 5 રૂપિયા આપો, જ્યારે મારે પૈસા થશે ત્યારે હું દઈને આ વાળી લઈ જઈશ. અને વિધવા બાઈ 5 રૂપિયા લઈને બજારમાંથી જલેબી એણે ખરીદી અને પછી ગામમાં એક મંદિર, રામજી મંદિર, અને મંદિરમાં એક સાધુ પૂજાપાઠ કરે, ત્યાં જઈ અને સાધુને એમ કહ્યું કે મહારાજ, આજ મારા દીકરાનો જન્મદિવસ છે, અમે બીજું તો કાંઈ ન ઉજવી શકીએ, કેક ન લાવી શકીએ, આ હું જલેબી લાવી છું, તમે ભગવાનને ધરાવો અને પછી એમાંથી થોડીક તમે જમો અને એકાદો પીસ મને આપો તો હું મારા છોકરાને ખવડાવું. એટલે પૂજારી માને એમ કે ભગવાન જમે ને એક સાધુ થોડુંક જમે તો મારા દીકરાના જન્મદિવસ નિમિત્તે મેં બી કંઈક પુણ્ય કર્યું ગણાય. સાધુને એ જલેબી દીધી, સાધુએ ભગવાનને ધરાવી અને બધી જલેબી પાછી વિધવાબાઈને દઈ દીધી. એટલે વિધવા બેને એટલું કીધું કે મહાત્માજી તમે જમો ને. તો કહે છે કે મારે તો આજ ઉપવાસ છે, કે મારે આજ ઉપવાસ છે. એટલે બાઈની આંખમાં આહુડા આવી ગયા. એટલે પૂજારીએ પૂછ્યું કે કેમ બેન રડો છો? તો કહે છે કે અમારા ગરીબના તો ભાગ્યે ગરીબ જ હોય ને, એટલે આજ બરોબર ટાંકણે તમારે ઉપવાસ આવ્યો. મારા દિલમાં એમ ભાવ હતો કે એક સાધુને જલેબી જમાડી અને મારા દીકરાનો જન્મદિવસ ઉજવીશ, પણ અમારા ગરીબના તો ભાગ્યે ગરીબ હોય ને, આજ બરોબર ટાંકણે તમારે ઉપવાસ આવ્યો.
અને તે દી ઓલા સાધુનું દિલ દ્રવી ગયું અને હાથમાંથી જલેબીનું પડીકું લઈ અને જ્યાં મોઢામાં મૂકવા જાય, બેન કહે છે કે મહાત્માજી રેવા દ્યો, તમારો ઉપવાસ તૂટશે, તમારો ઉપવાસ તૂટશે. અને તેથી સાધુએ કીધું કે ઉપવાસ તો હું કાલ કરી લઈશ, જો આજ નહીં ખાવ ને તો તારું દિલ તૂટશે, ઉપવાસ તૂટશે તો કાલ કરી લઈશ. આ બી એક ધર્મ છે ભાઈ, કોઈનું દિલ ન તોડો, રાજી કરવા બીજાને. હું એવું નહીં કહેતો કે ધર્મ છોડીને કરો, પણ અમુક ક્રિયાઓમાં બહુ બધાએ આપણે કોઈ બી એક સંપ્રદાયને ફોલો કરતા હોય તો ઇતર સંપ્રદાયને બી રેસ્પેક્ટ આપો. મૂળ ભગવાન તો એક જ છે, કોઈ ભગવાનના નામે બહુ ઝઘડા ન કરતા. મારી તો બધાને કરબદ્ધ વિનંતી છે, એક ભગવાન છે એ હજી જડતો નથી, તમે પાછા આ ઝાઝુ બાધો કરવા. એક એક તમે એ જે છે એને તમે એને સાક્ષાત્કાર કરવાના પ્રયત્ન કરો. તમે બીજાના ભગવાનની નિંદા કરવા કરો, બીજાના દેવી દેવતાઓની નિંદાઓ કરવા કરો, કોકના મંદિરિયામાં કોકના ભગવાન કાઢીને આપણા હું કરવા પધરાવો છો. હા, એને કાઢવા હોય પધરાવવા હોય તો વાત જુદી છે, પણ તમે ખોટી રીતે કોઈના દિલ નો દુખો. અને એટલા માટે નફરત નહીં, ભક્તનું પહેલું લક્ષણ આ છે, એનું હૈયું ભાવથી ભરેલું હોય. અને એટલા માટે મારે કહેવું છે કે આ ગામડાના માણસો પણ નાની નાની બાબતોમાં આમ જોવો તો તમે કેવા ભાવથી રામની સેવા કરે.